નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, તાંદલજા સંતોષ નગરના રહીશો દ્વારા વડોદરા કલેક્ટર ઓફિસ ખાતે સ્માર્ટ મીટર માટેનો વિરોધ બાબતે આજરોજ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. વડોદરામાં સ્માર્ટ મીટરનો વિરોધ થઈ રહ્યો છે ત્યારે સ્માર્ટ મીટર માટે સરકાર દ્વારા બીજો એક મીટર જોડી કમ્પેર કરવા કહ્યું છે, છતાં પણ એમજીવીસીએલ દ્વારા બીજા મીટર જોડવામાં આવતા નથી. નાગરિકો પાસે ફોર્મ ભરાવવા છતાં પણ મીટર જોડવામાં આવતા નથી, તે કારણે ફરી એકવાર રહીશોમાં રોષ જોવા મળ્યો હતો અને કલેક્ટર ઓફિસ ખાતે ધમધગતા તાપમાં સામાજિક કાર્યકર વસીમ શેખની આગેવાનીમાં સંતોષ નગરના રહીશો દ્વારા સ્માર્ટ મીટર માટેનો વિરોધ કરવામાં આવ્યો હતો. રિપોર્ટર ધરમસિંહ વણઝારા.
પાછા આપો, પાછા આપો. વડોદરાવાસીઓને અને ગરીબ મધ્યમ પરિવારને જે મુશ્કેલીમાં નાખવાનું કામ એમજીવીસીએલ દ્વારા અને સરકાર દ્વારા કરવામાં આવ્યું છે, તેના વિરોધમાં આજ રોજ વડોદરા કલેક્ટર ઓફિસે આવ્યા છે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા. આ લોકો તાંદલજા વિસ્તારના સંતોષનગરમાંથી આવે છે. વાત તો અનોખી એ થાય કે ગરીબ વ્યક્તિઓ, રોજબરોજ કમાઈને ખાનારા વ્યક્તિઓ પર એક્સપેરિમેન્ટ કરવામાં આવે છે. કેમ કે આ લોકો વર્ષોથી એમજીવીસીએલને પૈસા આપતા હતા, બિલ ભરતા હતા જ. એવું તો નહોતું કે આ લોકોએ બિલ નહોતું ભર્યું કે આ લોકોથી એમજીવીસીએલ ત્રાસી ગયું હતું. એમજીવીસીએલ ત્રાસી ગયું હતું કોન્ટ્રાક્ટરોના પ્રેશરથી. પ્રેશરથી એટલા માટે કે તેમને મલાઈ ખાવા માટે, અને તે મલાઈ એમજીવીસીએલના અધિકારીઓ પણ ખાય કે સરકાર પણ ખાય. પૂરું આયોજનનું જે કામ એમજીવીસીએલ અને ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવ્યું તે બહુ જ દુઃખદ છે. કેમ કે આ લોકો પર જે એક્સપેરિમેન્ટ કરવામાં આવ્યું, 12-12 દિવસનું 2500 રૂપિયા, 3000 રૂપિયા બિલ આવ્યું. હવે આ લોકોની તો ઇન્કમ પણ નથી 2500 3000 કમાવાની.
કેટલા દિવસથી વિરોધ થઈ રહ્યો છે હવે?
વિરોધ તો પહેલા દિવસથી જ એમ આ સ્માર્ટ મીટરનો થઈ રહ્યો છે, પ્રીપેડ મીટરનો, પણ સરકાર પર કોઈ અસર નહીં થઈ. સરકાર દ્વારા એવું કહેવામાં આવ્યું કે નવા મીટરો નહીં લગાવવામાં આવે, પણ જે જૂના મીટરો લાગ્યા છે તે તમારા કાકા નિકાલશે. તો મારે કહેવું એ જ છે કે વહેલામાં વહેલી તકે આ ગરીબ લોકોના જે જૂના મીટર હતા તે પાછા આપો.
નહીં તો જે સ્માર્ટ પ્રીપેડ મીટર છે ને, તેની મેં પોતે આગ લગાવીશ અને ખાલી ફક્ત બોલતો નથી, કરીને બતાવીશ. કેમ કે આ લોકોના પેટનું પાણી હલતું નથી. 44-45 ડિગ્રી ટેમ્પરેચર હોય, ગરીબ પ્રજા 3-3 કલાક માટે કોને રજૂઆત કરવી તે વલખા મારતી હોય, કોઈ આ લોકોનું સાંભળનારું ના હોય, તો આ અધિકારીઓ જે લાલી પાવડર લગાવીને બેસ્યા છે તેમનું મોં કાળું પણ કરવામાં આવશે. આંદોલન કર્યું હતું, આંદોલન કરીએ છીએ ને આંદોલન કરીશું. આજે તો કલેક્ટર ઓફિસને આવેદનપત્ર આપવા આવ્યા છે. આવનારા સમયમાં એમજીવીસીએલ ઓફિસની પણ ઘેરાબંધી કરવામાં આવશે અને અમારી માંગણી એ જ છે કે વહેલામાં વહેલી તકે આ લોકોના જૂના મીટર આપી દો અને તમારે મીટર લગાવવા હોય તો પહેલાં એમજીવીસીએલના અધિકારીઓના ઘરે લગાવો, ત્યાર પછી ભાજપના ચૂંટાયેલા કોર્પોરેટર હોય, કાર્યકર્તા હોય, એમએલએ હોય, એમપીના ઘરે લગાવો, પછી તમને ખબર પડશે તેનું પરિણામ શું આવશે.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.